શું તમને પણ ચોકલેટ ખાવી ગમે છે? શું તમે પણ એમાંથી છો જે હર વખતે કેક પોતે જ બનાવો છો, તમારો બર્થડે હોય યા બીજા કોઈનો? શું તમે પણ એમાંથી છો કે સિર્ફ એગલેસ કેક જ બનાવવાનું પસંદ કરો છો? શું તમે પણ કેક બનાવવા માંગો છો, એ પણ ઓવન વગર? તો ચાલો આજે આપણે બનાવીશું અંડા વગર, ઓવન વગર વ્હાઈટ લાવા કપ કેકને, જે ખૂબ જ ઓછી સામગ્રીથી અને ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે. તો નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. તો આજે આપણે બનાવી લઈએ વ્હાઈટ લાવા કપ કેકને. તો કપકેક બનાવવા માટે એકસો ને વીસ ગ્રામ ઓરિયો બિસ્કિટ લેશું, પચાસ gram white chocolate, half teaspoon baking powder અને હાફ કપ દૂધ લેશું, જેને એકદમ ઓછી સામગ્રી. તો ચાલો ઝટપટ બનાવી લઈએ. તો સૌપ્રથમ એક કડાઈમાં નીચે રેતી મૂકી, તેના ઉપર સ્ટેન્ડ મૂકીને ચારણી મૂકીને દસ મિનિટ માટે ધીમી ફ્લેમ ઉપર ઢાંકીને પ્રીહીટ કરી લેશું. હવે મિક્સચર જારમાં બિસ્કિટને નાખીને પાવડર કરી લેશું. બાઉલમાં બિસ્કિટનો ભૂક્કો નીકાળીને તેમાં હાફ કપ દૂધ નાખીશું ને હલાવી લેશું. ત્યારબાદ તેમાં બેકિંગ પાવડર નાખીને હલાવી લેશું. તો કેકનું બેટર તૈયાર થઈ ગયું છે. તો તેને કપમાં બેટરને ભરીશું. હવે તેમાં વ્હાઈટ ચોકલેટનો ટુકડો નાખીશું અને ઉપરથી ફરીથી થોડું બેટર નાખીશું. ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે કપને પૂરા ભરવાના નથી, જેથી કેક બેક થતી વખતે તેને ફૂલવા માટે જગ્યા મળે. તો કડાઈ પણ પ્રીહીટ થઈ ગઈ છે. તો તેમાં કપને મૂકી વીસથી પચીસ મિનિટ માટે બેક કરવા મૂકીશું.
તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે અને કેક પણ સરસ બેક થઈ ગઈ છે. તો તેને બારે નીકાળીને ઠંડી થવા દેશું. તો તૈયાર છે વ્હાઈટ લાવા કપ કેક, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી, ફટાફટ બની જાય, એ પણ ખૂબ જ ઓછી સામગ્રીથી. તો જ્યારે પણ બાળકોને ભૂખ લાગે તો આ કેકને બનાવીને આપી શકો છો. તો મિત્રો, આજની આ કપ કેકની recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe ની સાથે.